અમરેલી કુકાવાવ તાલુકાના કોલડા ગામે શ્રાવણ સુદ બીજને મંગળવારે સંત શ્રી કોલવા ભગતના મંદિરે 52 ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું હતું. સંત શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વશરામભાઈ ગેવરિયા તેમજ વિનુભાઈ ગેવરિયા દ્વારા 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે, તેમજ નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે. અહેવાલ પ્રકાશ વઘાસિયા, જીથુડી.
શ્રાવણ સુદ બીજને મંગળવાર સંત શ્રી કોલવા ભગતના મંદિરે સંજયભાઈ વશરામભાઈ ગેવરિયા તથા વિનુભાઈ ગેવરિયા દ્વારા 52 ગજની ધજા ચડાવીને ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં શ્રી કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે 52 ગજની ધજા ચડાવવામાં આવે છે તથા નાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે.